રોંગ સાઈડમાં વાહનો ન ચલાવવા અનેક વખત Surat પોલીસ દ્વારા સુરતીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું છે, પણ નિયમો પોતાના ખિસ્સામાં લઈને ફરતા વાહન ચાલકો સુધરવાનું નામ જ નથી લેતા અને બેફામ બેખોફ રીતે રોંગ સાઈડમાં વાહન ચલાવી પોતાના સહિત અન્ય રાહદારીઓના જીવ સાથે રમત રમી રહ્યા છે. જ્યારે અમારી ટીમે સુરતના રાજમાર્ગો પર જઈને રિયાલિટી ચેક કર્યું તો અનેક વાહન ચાલકો જોવા મળ્યા જે ટ્રાફિકના નિયમોને નેવે મૂકીને રોંગ સાઈડમાં વાહનો ચલાવી રહ્યા હતા. જ્યારે અમારી ટીમે આવા વાહન ચાલકોને રોકીને રોંગ સાઈડમાં આવવાનું કારણ પૂછ્યું તો હું રોજ અહીંથી જ આવું છું, હું નજીકમાં જ રહું છું, મારે ઉતાવળ છે એવા અવનવા બહાના બતાવવા લાગ્યા. તો કેટલાક એવા પણ વાહન ચાલકો મળ્યા જે કેમેરા જોઈને ભાગી ગયા.
હા, કાકા, રોંગ સાઈડ આવી રહ્યા છો?
ના, પોસ્ટ ઓફિસમાં બાજુમાં હતી એટલે અહીંયા વર્ષોથી જતા હતા.
રોંગ સાઈડ ખ્યાલ?
આજથી હવે ભૂલ કરીએ છે.
એક બે નહીં પરંતુ રોંગ સાઈડ આવતા આવા વાહન ચાલકોની તો ભરમાર છે. વાહન ચાલકો બેફામ બેખોફ રીતે રોંગ સાઈડ આવી રહ્યા હતા, પરંતુ તેમને રોકનાર કોઈ હતું જ નહીં. અહીં એક પણ traffic police કર્મી ન જોવા મળ્યો. મહત્વનું છે કે આવા વાહન ચાલકોને કારણે અવારનવાર અકસ્માતની ઘટનાઓ બને છે, જેમાં અનેક નિર્દોષો મોતને ભેટે છે. એટલું જ નહીં, રાજ્ય સરકારે પણ આવા રોંગ સાઈડ વાહન ચાલકો સામે એફઆઈઆર નોંધવા સુધીની જાહેરાત કરી છે. તેમ છતાં આવા વાહન ચાલકો સુધરવા તૈયાર નથી. ત્યારે રોંગ સાઈડ આવતા આવા બેફામ વાહન ચાલકો પર ક્યારે લગામ લાગશે તે સૌથી મોટો સવાલ છે. Shailesh Trivedi, V T V news, Surat.